ફટાફટ આટલા ઉપાડ તો કેટલી વાર હમણાં ઘડીકમાં ઉપાડી નાખો. આટલા ઉપાડ ને ગતું નહીં વાતા. નદી કાકા ખાલી લાય લાય કરો. ઓરી અરે આગે રે. લેવાતા
થઈ ગયું તો થાય. જંગલ જોમે
લેવાતા.
કે જંગલ જોમે આ બંકાની એન્ટ્રી થાય ને એટલે આડે જ જોમે.
અલે
બે દોડિયા ખાલી છે ને તાર લઈને જાવું નહીં જા આખો
આ બાજુ આ બાજુ આ બાજુ ફટાફટ. આ એમાં ઠેલો લાવ. અલે આવ આટલે બેઠા બેઠા ભાઈ આટલું જ ચાલ.
લા લાલ એ બાર વેરા લાલ હાલ હાલ તું બોલા
જો આખું દોડ્યો પણ આ ભરો આટલું ભરો થાય. આ ઘણું કામ કાલ ચાલુ લ્યો હતા લ્યો હતા લ્યો હતા. એ લાવો લાવો લાવો. અલે લાવ દો લાવ દો. એ ઉપડો એ દોડ્યું લેતો તો
જંગલ જોમે કે બીજું કોઈ ના જોમે.
તો ઘડીકમાં ઉપડી નાખ્યું ને આપણે આટલું પૂરું કરી નાખ્યું. એક બોરી પૂરી છે કે નહીં છે હજી?
હજી તારી દોડિયા ભરાય.
લાલ વાયરા ડોખલા ક્યાં બેટા મારે
ત્રણ બોરીઓ બાકી પડી છે હજી. જોતા રહો બ્લોગ, મળીએ આગળ.
લાવ તો
લાવજો લાવજો,
વાયરો ને
હેડો ફટાફટ. ઓ ઉતારવું હે તો પેલા ફેલવું હે.
તો કટું પડ્યું છે. સાચે જ
આ તો આપણે ઘડીકમાં પૂરું થઈ જાય. લ્યો પકડો પકડો ફટાફટ, ઉતાર કરો. વાયરો જાય છે, વાયરો. લ્યો બા. ઘડીકમાં પૂરા કરવાના. લ્યો, પકડ દો, પકડ દો, પકડ દો ફટાફટ, પૂરું કરવાનું છે. ઘડીકમાં પૂરું દોડ્યું તમારું. હેડો હેડો ફટાફટ. Save water, save water. ઓમાં નાખવું છે કે
ના, ઉતરાય છે.
એ અમ્માનો ટાઈમ થાય એટલી ઘડારું પૂરું કરવાનું છે. લ્યો લ્યો, પેટ ઉપડી જાય. આ દોડી જો તો લ્યો તા ઉપરમાં તો પાછું નહીં પડવાનું. પણ પેલા લાવા પાછા પડે છે બે જણા. નકે તો ઘડીકમાં પૂરું કરી નાખે. પાછા ફટાફટ. હા, ના પડો. હેડો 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 હેડો. મેરો હવા રવાના નહીં. ગોળીએ તો પૂરા ભરેલા હો.
હવે ભરાવાના છે ને તમે લોલા બાની છે.
લે લે પકડ.
લોક.
એ તો મિત્રો, આપણે હવે થોડાક અડદ બાકી છે અને થોડાક ઉપણી નાખ્યા છે. તો હવે થયો છે ખાવાનો સમય અને એક નહીં ખાઈ અને પછી ઉપણવાનું ચાલુ કરવાનું છે વળી.
હાય ગાઈસ.
તો એટલી ઘડા જોતા રહો બ્લોગ.
વાયર જો વાયર.
આહા,
વાયરામ ને વાયરામ વાયરો આ કરે હેરો. તમે જોતા રહો બ્લોગ, મળીએ આગળ. તો મિત્રો, આપણે હવે નાહી ધોઈ તૈયાર થઈ ખાઈ બઈ અને હવે આપણે વળી અડદ ઉપણવા આવી ગયા છે. તો કાઠું જ પડેલું છે પણ ક્યાં ના કર, એટલે ફટાફટ અડદ ઉપેડી અને હવે બોરીઓ હજી ભરવાની હતી.
લાવવાનું પણ રેડી નથી. પાછું કરવે આ રીતે વાર નથી.
હવે ભરી અને મળીએ. તો ભરવાનું ચાલુ કરે ને આ બાદ હજી તો તો ત્રણે વાગ્યા નથી, અત્યારે અત્યારે કામકાજ ચાલુ કરી નાખ્યું છે અને વાયરો બંધ થઈ ગયો એટલે ભાડો હવે કરવું પડશે આપણે. ખાલી શું કરવું પડશે? પંખો ચાલુ કરવો પડશે. એટલે કરવાનો હોય અત્યારમાં પંખો ચાલુ કરવાનો છે. તો જોતા રહો બ્લોગ, મળીએ આગળ. આ ઉપરની રહીએ તારે.
અભી આવી જશે અડદ અને સંજયભાઈની પેલે ઉપાડી રાખી, એટલે કે ભરું સારું ને ઉપાડવું ખોટું, એટલે એને ઉપાડી રાખી અને આપણે ભરા રાંધો એમ.
તો મિત્રો આપણે હવે આ બાજુ અડદ ભર્યા ભાડો, તો હજી બાકી પડ્યા છે ઘણા અડદ તો ઉપણવાના, અને આપણે હવે ઉપણવાનું રહેવા દીધું છે.
આ કટાડા છે ને કટાડા, આ કટાડા અમે લઈને સોહરાઈ નાખો.
કેમ કે મિત્રો આપણે હતું એટલે કેમ કે આપણે ઉપણવાનું ચાલુ રાખો, પણ વાયરો બંધ થઈ ગયો છે. હવે સવારમાં ભરાવાના છે, એટલે એ અડદનો ભાર સારો છે એટલે સવાર ભરાવાના રહે છે.
ભાવ સારો
એટલે આપણે બોરી ભરવાનું ચાલુ કર્યું છે. હમણાં હોદનો વાયરો થશે તો તમને કહી દઉં કે ફોન તો નહીં કરે પણ કહી દે, કહી દે કે સડ્યો વાયરો બનાવીશું.
તમે ફોન કર.
બ્લોગનો એન્ડ આવી છે તો પણ કહી દે. હા, આજ તો સૌથી વધારે બ્લોગ લોબો થયો હતો, એટલે જોતા રહો બ્લોગ. તો આ બાજુ બોરી ભરાવાનું ચાલુ થઈ ગયું છે જુઓ, તો જોતા રહો બ્લોગ, મળીએ આગળ.
આ એમ બરાબર.
તો મિત્રો આપણે હવે ભરવા ઢૂકી પડ્યા છે અડદ, તો તમે જોઈ શકો છો આ છે આપણા અડદ.
તો ભાઈ શૂટિંગ લઈ રહ્યા.
તો અડદ છે એ આપણે ભરવાનું કામકાજ ચાલુ કર્યું છે અને વહેલું ઉઠતા પહેલ ભરાવાના છે. તો જોતા રહો બ્લોગ, મળીએ આગળ. તો મિત્રો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય ગોગા મહારાજ, જય શ્રી રામ.